નગરપાલિકા hetitage સપ્તાહની ઉજવણી કરી રહી છે. ઐતિહાસિક વારસાની જાળવણી કરવાની સલાહ આપે છે, પરંતુ તંત્ર પોતે જ હેરિટેજને મહત્વ આપતું ન હોય તેમ લાગી રહ્યું છે. જમાલપુર ખાતે વર્ષો જૂની બાબા લવલવીની દરગાહ આવેલી છે. 400 વર્ષ કરતાં વધુ જૂની આ ઇમારત hetitage જાહેર કરવામાં આવી છે, છતાં પણ કોર્પોરેશને તેની બાજુમાં dumping site બનાવી છે. શહેરનો કચરો અહીં ઠાલવવામાં આવે છે. પ્રતિદિન મોટી સંખ્યામાં કચરો જમા થાય છે, જેના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ચારે તરફ ફેલાયેલું છે. આ પહેલા દરગાહનો કેટલોક ભાગ કપાતમાં જતો હોવાને કારણે હોબાળો થયો હતો. નાગરિકોનું કહેવું છે કે કોર્પોરેશને રિવરફ્રન્ટ બનાવ્યું છે. રિવરફ્રન્ટની પશ્ચિમ બાજુ સારો વિકાસ કર્યો છે, જ્યારે પૂર્વ તરફ આ કચરાનો ઢગલો રાખવામાં આવ્યો છે. આમ તંત્રના આ ભેદભાવ સામે સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કરી આ dumping site સત્વરે દૂર કરવાની માંગણી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીરાણા ખાતે કચરાનો મોટો ડુંગર સર્જાયો છે, છતાં કોર્પોરેશન તેનો નિકાલ કરી શકતી નથી. આગામી દિવસોમાં કચરાનો નિકાલ યક્ષ પ્રશ્ન બને તો નવાઈ નહીં.
कहना चाहती हूँ, यहाँ पर गंदगी और कचरा चाहिए नहीं। हमारे सामने मजार है, दरगाह है और यहाँ पर सब बच्चे बीमार पड़े थे। कचरा और गंदगी हमारे को चाहिए नहीं।
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મધ્ય ઝોનનો સમગ્ર કચરો બહેરામપુરા વિસ્તારમાં, એટલે કે અહીંયા બાજુમાં જ એન્શિયન્ટ મોન્યુમેન્ટ છે, 700 વર્ષ જૂની મસ્જિદ છે. અહીંયા અગાઉ આ લોકો લઈ આવ્યા હતા કે ભાઈ એને તોડવા માટે પ્રયાસ કર્યો હતો, ત્યારે અહીંના લોકો બધા સંગઠિત થઈને રોક્યું હતું. ફરી આને ડિસ્ટર્બ કરવા માટે આખા ahmedabad શહેરનો કચરો આ વિસ્તારમાં નાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. બાજુમાં જ ગરીબ વસ્તી છે, એ લોકો ક્યાં જશે? એટલે આ બાબતનો અમારો વિરોધ છે અને આગામી દિવસોમાં જો નાખવામાં આવશે જબરજસ્ત જન આંદોલન થશે. એક બી ગાડી.